જય માતાજી બધાને. તો આજે અમે શક્કરિયાનો શીરો બનાવીશું. તો આ વિડીયો તમે જરૂરથી જોજો અને તમને ગમે તો લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં શક્કરિયા લઈ લઈશું અને એને બે ત્રણ પાણી સરસ રીતે ધોઈ નાખીશું. ત્રણ ચાર પાણી ધોવા ધોઈ નાખવાના કે માટી ના રહે. તો હવે શક્કરિયા બાફી લઈશું. હવે આપણે તો આ વરાળથી બાફીશું શક્કરિયા. તો પાણી નાખી દઈશું એક ગ્લાસ જેવું. હવે ચાયણી મૂકી દઈશું. આવી રીતે શક્કરિયા મૂકી દેવાના અને વરાળથી બાફવાના, બહુ મસ્ત લાગે છે શક્કરિયા મીઠા. તો હવે બફાવા દઈશું. આ અમારું કિચન ગાર્ડન છે. તો હવે આપણે શક્કરિયા બફાઈ ગયા કે નહીં જોઈ લઈશું. તો શક્કરિયા બફાઈ ગયા છે બધાય. તો ગેસ બંધ કરી દઈશું અને શક્કરિયા ઠંડા થવા દઈશું. તો હવે આપણા શક્કરિયા ઠંડા થઈ ગયા છે. તો આવી રીતે આપણે બધા શક્કરિયા સોલી નાખવાના, એની છાલ ઉતારી દેવાની. હવે ખમણીથી આવી રીતે એની છીણ કરી નાખવાની. બધા શક્કરિયા આવી રીતે છીણ કરી દેવાની. તો આપણી છીણ બની તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શીરો બનાવીશું. તો શીરામાં નાખવા માટે મોરસ, ઘી, દૂધ અને કાજુ બદામ અને ઇલાયચીનો પાવડર લઈ લીધો છે. તો ઘી નાખી દઈશું. જેટલું જરૂર પડે એટલું નાખવાનું, ઓછું લાગે તો ફરીથી તમે નાખી શકો છો. તો હવે છીણ નાખી દઈશું. ગેસ ધીમો જ રાખવાનો અને ધીમા તાપે જ તે આપણે છીણ એની શેકવાની શક્કરિયાની. પાણી બધું બળી જાય ત્યાં સુધી શેકવાની. જે શક્કરિયામાં પાણી રહી ગયું હોય એ બધું બળી જવું જોઈએ ત્યાં સુધી લગાતાર આવી રીતે ચમચાથી આવી રીતે ફેરવવાનું, બળી ના જાય. તો આપણે સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે દૂધ નાખીશું. આ દૂધ ગરમ જ નાખીશું, જેમ જરૂર પડે એમ નાખીશું આપણે દૂધ. ઓછું લાગે તો ફરીથી નાખીશું. હવે ત્રણ ચાર ચમચી મોરસ નાખીશું, જેમ કે શક્કરિયા ગળ્યા જ હોય તો ત્રણ ચાર ચમચી મોરસ નાખી દીધી છે. અને ચાખીને ચેક કરી જોવાનું કે તમારે વધારે ગળ્યું ખાતા હોય તો તમે થોડુંક બીજી નાખી શકો છો. લગાતાર આવી રીતે તાવીતાથી ફેરવવાનું કે બધી મોરસ ઓગળી જાય અને આ દૂધ બધું બળી જવું જોઈએ. હવે બીજું દૂધ નાખી દઈશું.
હવે કાજુ બદામને એવું નાખી દઈશું. ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચી પાવડરનો બહુ સરસ સ્વાદ આવે છે. તો તમને અમારો આ શક્કરિયાના શીરાનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જ્યાં સુધી આ દૂધ બળે નહીં ત્યાં સુધી આપણે ચડવા જ દેવાનું. તો આપણે દૂધ બળી ગયું છે બધુંય. હવે શીરો બનીને તૈયાર થઈ ગયો છે, તો ખાવા માટે કાઢી લઈશું. હવે કાજુ બદામ નાખીશું ઉપર. તો શિવરાત્રિ સ્પેશિયલ આપણો શક્કરિયાનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમારા ઘરે તમે આવી રીતે બનાવજો, બહુ મસ્ત લાગે છે. અને કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. જય માતાજી બધાને.